શિવરાત્રિના મહાપર્વ અવસરે પૂજ્ય ગુરુદેવના ચરણોમાં વિનમ્ર ભાવે વંદન કરું છું. વ્યાસપીઠ પર બિરાજમાન ગુરુવર્ય પૂજ્ય સ્વામીજી, સામે બેઠેલા સૌ ભરપૂર શ્રદ્ધાથી ગુરુ આશ્રમની અંદર આસ્થા રાખનારા સૌ ભાઈઓ, બહેનો, ભક્તજનો, શિવરાત્રિ છે. પૂજ્ય ગુરુજીના પ્રવચન પછી મારે બોલવું એ થોડું મારા માટે અઘરું પણ છે, પણ ટ્રસ્ટીઓ, વ્યવસ્થાપકોનો આગ્રહ અને મારા પ્રત્યેની ગુરુ પ્રેરણા, હું એમ માનું છું કે મારા જીવનની આ મંચ ઉપર બોલવા માટેની અમૂલ્ય તક મને ગુરુ પ્રેરણાએ આપી હોય એવું હું જરૂર માનું છું. સંસ્થા સાથે મને BL Rajpara અને સંસ્થાના માનનીય અધ્યક્ષ અહીંયા મોજૂદ છે. ધારાસભ્ય તો ગુરુજી હું 2 વર્ષથી અહીંયા થયો, પરંતુ આ સંસ્થા સાથે ઘણા વર્ષોથી પરિચિત છું અને ગુજરાતની ધરા ઉપર નહીં, ભારતની ધરા ઉપર એક ધાર્મિક આસ્થાના કામ કરવાની સાથે શ્રેષ્ઠ સેવાનું કામ કરતી હોય તો એ આપણી સંસ્થા છે એવું ગર્વ સાથે હું અહીંયા નહીં, જ્યાં જાઉં ત્યાં કહી શકું એવી આ સંસ્થા છે. ચાહે આપણા સાવરકુંડલાનો આશ્રમ હોય, ચાહે એ ટીંબીનો આશ્રમ હોય. હું ટીંબીને આશ્રમ એટલા માટે કહું છું કે ગુરુજી, દુનિયામાં ટીંબીથી મોટો આશ્રમ જ નથી. એ હોસ્પિટલ છે ને, એનાથી મોટો આશ્રમ જ કોઈ નથી, કારણ કે દુખિયાઓની સેવા નિસ્વાર્થ ભાવે કરવી, માત્ર જે પેશન્ટ છે એ જ દુખી છે એના કરતા એની સાથે આવનારા પણ એટલા જ દુખી છે, એની સ્થિતિને જોઈને એની સાથે આવનારા પણ એટલા જ દુખી છે. એટલે એનો પણ માનવ ધર્મને નાતે એની પણ એ આશ્રમની અંદર સેવા થાય છે. એને રહેવાની સગવડ, એને બેસવાની સગવડ અને એને ખાવાની સગવડ પણ એ આશ્રમમાં થાય છે ને. હું એમ માનું છું કે આનાથી મોટું સેવાનું મોડેલ આખા ભારતની અંદર નથી. મને આંકડા આપ્યા છે કેટલા લોકો ત્યાં જમા, કેટલા લોકોએ હોસ્પિટલની અંદર સારવાર લીધી.
આંકડા બોલવાની જરૂર નથી. ટીંબીના પાદરમાંથી નીકળી એટલે સ્વયં સાબિતી છે કે અહીંયા શું અનુષ્ઠાન ચાલે છે. મને આશ્રમ એટલા માટે ગમે છે કારણ કે હું પહેલાથી જ એમના સંપર્કમાં હતો, પરંતુ ગુરુજી એ પણ ક્યાંક ગુરુજીની પ્રેરણા હશે કે સાવરકુંડલા આપનો આશ્રમ આટલું સુંદર કામ કરી રહ્યું છે અને એ જ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે એ પ્રેરણાને કારણે મારે કંઈક અહીંયા આવવાનું થશે અને એ યજ્ઞમાં ક્યાંક મારે આહુતિ આપવાની હશે. હું એમ માનું છું કે આનાથી મોટા આશીર્વાદ કોઈને ન હોઈ શકે. એ આશીર્વાદ મને મળ્યા છે, આશીર્વાદ મને મળ્યા છે. અને સ્વામી, આપણી ભૂમિ, આ સાવરકુંડલાની ભૂમિ એ તો પરોપકારની ભૂમિ છે, લેવા કરતા દેવાવાળી ભૂમિ છે. માં ઉષા મૈયાનો આશ્રમ હોય કે ભક્તિરામ બાપુની અવિરત સેવા હોય કે લલ્લુભાઈ શેઠ હોસ્પિટલની આવા જ દિનદોખિયાઓની સેવા હોય, આ સાવરકુંડલા દુનિયાને આપે ને એ આ ધરતી છે સાહેબ, આ ધરતી છે. અને હું એમ માનું છું કે આ બધું જ એ પણ આ ગુરુ પ્રેરણાને કારણે થયું છે. ગુરુજીએ પુસ્તક લખ્યું, પ્રેમભરી પ્રાર્થના. પ્રાર્થનાનો બીજો અર્થ થાય છે સમર્પણ, ઈશ્વરને સમર્પણ. પ્રેમથી ઈશ્વરને સમર્પણ કરો, એ એમની સ્મૃતિને એ શબ્દોમાં પરિવર્તિત કરી અને પુસ્તકના રૂપમાં સ્વામી આજે આપ્યું છે. હું એમ માનું છું કે સમાજને આપના આશ્રમ તરફથી, આપના તરફથી આ મોટી ભેટ છે. આ ગ્રંથ આપણને આપ્યો છે અને એ પણ શિવરાત્રીના પર્વ નિમિત્તે. શિવરાત્રી તો આવે છે, વર્ષની અંદર 11 વખત શિવરાત્રી આવે, પણ એક જ વખત મહાશિવરાત્રી. હવે આજે મહાશિવરાત્રીનું પર્વ છે. ગુરુજીએ કહ્યું, બ્રહ્મા અને વિષ્ણુ એ બંનેની લડાઈ ચરમસીમાએ લડાઈ જાય, પછી કોઈ માર્ગ ન સૂજે ત્યાં કોઈ માર્ગ સૂચવે એનું નામ શિવ છે. ગમે તેટલી મોટો સંકટ હોય, ગમે તેટલી મોટી દ્વિધા હોય, ગમે તેટલી મોટી મનની અશાંતિ હોય, એક શિવ મંત્ર ઓમ શાંતિ કરીને આંખ બંધ કરી દો, દુનિયાના તમામ સવાલના જવાબ આ મંત્રને કારણે મળી જાય છે. પરંતુ એ સમર્પણથી તમારે કહેવું પડે. ઓમ શાંતિ, આંખ બંધ કરી અને સમર્પણથી કહો ને, દુનિયાના તમામ પ્રશ્નોનો નિકાલ આ એક મંત્રની અંદર થઈ જાય છે ને. એ શિવ તત્વ ગુરુજી સમજાવતા હતા. આ જ વસ્તુ સમુદ્ર મંથનમાં બની હતી.
દેવો અને દાનવોએ અથાગ મહેનત કરીને સમુદ્ર મંથન કર્યું, નીકળ્યું ઝેર. સંસ્કૃતમાં શબ્દ છે એના માટે હળાહળ, આપણે એને હળાહળ ઝેર કહીએ છીએ. સમુદ્ર મંથન કર્યા પછી જ્યારે ઝેર નીકળ્યું છે ત્યારે દેવો ચિંતામાં પડી ગયા છે કે આ ઝેરનું એક ટીપું પણ જો સૃષ્ટિ ઉપર પડે, પૃથ્વી ઉપર પડે તો પૃથ્વીનો સર્વનાશ થઈ જાય. પશુ, પંખી, જીવ, પૃથ્વી, સમગ્ર પૃથ્વી, સમગ્ર વિશ્વ, સમગ્ર સૃષ્ટિ છે, એનું એક ટીપું ઝેરનું જો એની ઉપર પડે તો સમગ્ર સૃષ્ટિનો નાશ થઈ જાય. જેમ બ્રહ્મા અને વિષ્ણુની લડાઈની અંદર છેવટે માર્ગ શિવ મળ્યો હતો, એમાં આમાં પણ દેવોએ કીધું કે આનો માર્ગ નથી મળતો, અંતે એક માર્ગ છે કે શિવજીનું ભજન. દેવોએ શિવજીની સ્તુતિ કરી, શિવજીનું ભજન કર્યું, શિવજી પધાર્યા. આ બધું મારું, હું કોઈ તત્વજ્ઞાની માણસ નથી, મેં વાંચેલું મેં સાંભળેલું છે, તમારી આગળ પ્રસ્તુત કરું છું. શિવજી પધાર્યા છે. દેવોએ વિનંતી કરી છે કે આનો માર્ગ શું? ત્યારે દેવોએ, કારણ કે શિવ છે, શિવ તત્વ, શિવ મહિમા છે, એમાં એક તત્પરતા નામનો શબ્દ આવે છે કે શિવના મહિમામાં તત્પરતા છે, ત્વરિત નિર્ણય શક્તિ. શિવે દુનિયાને બચાવવા માટે, આ સૃષ્ટિને બચાવવા માટે, શિવ છે એ સૃષ્ટિના જન્મદાતા નહીં પણ આ સૃષ્ટિના તારણહાર છે. એટલે આ સૃષ્ટિને બચાવવા માટે એ ઝેર છે, એ હળાહળ ઝેર છે, એ ગળામાં લઈ લીધું છે, પી લીધું છે. કે સૃષ્ટિને બચાવવી હોય, માનવ જાતને બચાવવી હોય, પ્રકૃતિને બચાવવી હોય તો આ ઝેર પીવા વાળા દુનિયાની અંદર કોઈ એક વ્યક્તિ છે, દેવ છે, તો એનું નામ છે શિવ છે. એણે ઝેરને પી લીધું છે. પ્રશ્ન બીજો ઊભો થયો કે હવે ઝેર તો પી લીધું છે, શિવે સૃષ્ટિને તો બચાવી છે, પણ શિવને બચાવવા માટે શું? ઝેર છે એ પેટમાં જાય અને જો એ પાચન ક્રિયાને આંબી જાય તો શિવ છે એ ન રહી શકે. એટલે દેવતાઓએ આપણા વડેરા સાહેબ જેવા ડોક્ટરોને બોલાવ્યા, વેદોને. શિવે તો ઝેર પી અને અહીંયા રાખી લીધું હતું ગળાની વચ્ચે. શિવને ખબર હતી કે આને પણ પેટમાં ન જવા દેવાય, કારણ કે સ્વયં ઈશ્વર છે. અને એટલે ગળું છે એ લીલું થઈ ગયું, અને એટલે નીલું થઈ ગયું ને એટલે આપણે એને નીલકંઠ પણ કહીએ છીએ. પણ આનો ઉપાય શું?
કે શિવ ઉપર કોઈ જોખમ ન થાય એટલે વૈદોને બોલાવ્યા. વૈદોએ કહ્યું કે દેવતાઓની ફરજ છે કે શિવને આખી રાત સુવા નહીં દેવાના, અને પરિણામે ઝેર છે એ ગળાની અંદર જો નિંદ્રા નહીં આવે તો નિંદ્રા નહીં આવે તો એ ગળાની અંદરથી નીચે નહીં જાય, નીચે નહીં જાય એટલે પેટમાં નહીં જાય, પેટમાં નહીં જાય એટલે એનું કન્ટામિનેશન નહીં થઈ જાય અને એમનેમ છે એ ઝેર છે એ ડાયલ્યુટ થઈ જશે. આ વેદોની ત્યારે જરૂર હતી, ત્યારે કોઈ ચમત્કાર નહોતા. વેદોએ દેવતાઓને કહ્યું કે શિવને નિંદ્રા ના આવી જોઈએ, આખી રાત સવાર પડશે ને ઝેર છે એ ડાયલ્યુટ થઈ જશે. અને પછી આખી રાત દેવતાઓએ ભગવાન શિવની સામે જે નૃત્ય કર્યું છે, જે પ્રકારની આધ્યાત્મિક કથાઓ ગાઈ છે, જે પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા છે આખી રાત, અને પરિણામ એવા આવે છે કે શિવનું જે ઝેર છે એ ડાયલ્યુટ થઈ જાય છે, પરંતુ જે રાત્રિ છે એ રાત્રિનું નામ મહાશિવરાત્રિ છે. સૃષ્ટિ પણ બચે છે અને શિવના આશીર્વાદ પણ આપણી ઉપર રહે છે ને, એનું નામ શિવરાત્રિ છે. આ શિવરાત્રિના અનેક મહત્વો છે, એમ શિવરાત્રિનું આ પણ એક મોટું મહત્વ છે. અને શિવ છે એ તો એનો મહિમા છે, એ તપ છે. શિવ સ્વયં તપ છે. ક્યારેક તો બાપુની પૂજ્ય મોરારી બાપુની કથામાં જાય તો એ ઉદાહરણ આપતા હોય છે કે શિવને તપ ચડી જાય એવું તપ છે, પ્રખર તપ જેને કહી શકાય, એ શિવનો મહિમા છે. તેજસ્વીતા એનો મહિમા છે. શિવનું તેજસ્વીતા કેટલી છે, એની ઓરા કેવી છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ભક્ત, કોઈ પણ દેવતા શિવની ઓરામાં અંજાઈ જાય એ શિવનો મહિમા છે. શિવ તત્પરતા, મેં કીધું ને, ત્વરિત નિર્ણય શક્તિ. સૃષ્ટિને બચાવી છે તો હળાહળ ઝેર પી જાય, આ તત્પરતા એ શિવનો મહિમા છે. ત્યાગ એ શિવનો મહિમા છે. સાહેબ, ત્યાગ બધું જ પોતાની પાસે છે. સૃષ્ટિનો સર્જનહાર નહીં પણ સૃષ્ટિનો તારણહાર છે, બધું જ એની પાસે છે, છતાંય પોતાની પાસે કંઈ જ નથી. આ શિવનો ત્યાગ છે સાહેબ. ઘરેણું હાપનું ઘરેણું બાપ, એના વસ્ત્રો તો રાખના વસ્ત્રો, એની માળા તો આંકડાની માળા, ધતુરાની. આ શિવનો ત્યાગ છે. શિવ છે એ તીર્થ છે, શિવનો મહિમા છે એ તીર્થ છે.
જેની જટામાંથી માં ગંગાનું અવતરણ થતું હોય એનાથી મોટું તીર્થ ન હોઈ શકે બાપ. કુંભમાં જઈએ કે કુંભમાં ન જઈએ, શિવરાત્રીના દિવસે મારા શિવના દર્શન કરી લો ને, એનાથી મોટું તીર્થ નથી સાહેબ, જેની જટામાંથી માં ગંગા આવે છે. અને શિવ છે એ તૃપ્તિ છે, એનો મહિમા છે એ તૃપ્તિ છે, સંતોષ છે એ શિવનો મહિમા છે. કઈ હોય કે ન હોય, અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું બાપ, એક ડમરું અને એની મોજ, એની મસ્તી, આ એનો સંતોષ છે. આ શિવરાત્રીનું પર્વ જે પ્રકારે દુનિયાની અંદર ઉજવાય છે, હું દુનિયાની વાત કરું છું સાહેબ, માત્ર ભારતમાં નથી ઉજવાતું. જ્યાં જ્યાં સનાતન છે, જ્યાં જ્યાં સનાતનમાં આસ્થા રાખનારા લોકો છે, ત્યાં પર્વ આ એનું મહત્વ છે ને એટલે ઉજવાય છે. શિવ છે એ સાક્ષાત છે, એટલા માટે આ પર્વ ગમે ત્યાં ઉજવાય છે. હિન્દુ ધર્મ અને હિન્દુ આસ્થા આપે સૌએ દર્શન કર્યા હશે કે જે પ્રકારે કુંભના મેળાની અંદર ગઈકાલનો આંકડો મેં જોયો સ્વામી, 63 કરોડ લોકો, 63 કરોડ લોકો. હું એ માનું છું કે હજારો વર્ષની અંદર સૌથી મોટો કોઈ સનાતન નહીં, કોઈ પણ ધર્મનો સૌથી મોટો મેળાવડો હોય, સૌથી મોટો અવસર હોય તો મારો કુંભ મેળો છે, જે સનાતનને દુનિયાને બતાવી દીધું છે કે આ મારું સનાતન છે સાહેબ, આ મારું સનાતન છે. દુનિયાની અંદર સનાતનની સામે આક્ષેપ કરનારા હોય કે સનાતનને જ્ઞાતિ જાતિને વચ્ચે વેરઝેર કરી અને એને જુદા પાડવા હોય, એમને કુંભના મેળાના દર્શન કરી લેવા જોઈએ. એ દ્રશ્ય ત્યાં ના ગયા હોય તો ટીવી ઉપર જોઈ લેવું જોઈએ. આખા કુંભની અંદર 63 કરોડ લોકો ગઈકાલ સાંજ સુધીમાં રહ્યા. કોઈ એવું કીધું નથી કે હું આ જ્ઞાતિનો છું, આ ઘાટ ઉપર નાઈશ. કોઈ એવું કીધું નથી કે હું આ જ્ઞાતિનો છું, મારા માટે આ બોટ છે. સર્વ સમાન, સર્વ સનાતન છે, એ સમાન છે ને, એને મારી મા ગંગાએ એક સાથે સમાવી લીધા ને આનાથી મોટો કોઈ પ્રકારની સમાનતાનો કોઈ પર્વ ન હોઈ શકે. જોયું કોઈ કુંભના મેળામાં કે આ ટેન્ટો છે એ આ જ્ઞાતિ માટે છે, આ બોટો છે એ આ જ્ઞાતિ માટે છે, આ ઘાટ છે એ આના માટે છે, આ બાજુ પાર્કિંગ છે એ આ જ્ઞાતિ માટે છે? પરંતુ આ એ સનાતનનો મંચ છે ને, એટલે સનાતનની સામે આંગળી ચીંધનારાઓને કહું છું, એક વખત કુંભના દર્શન કરી લેજો. એ સનાતનના વિરાટ દ્રશ્યના દર્શન કરી લેશો ને એટલે તમને એમાં કાંઈ ખબર નહીં પડે. સનાતન છે એ સનાતન છે, સનાતન છે એ અવિરત છે સાહેબ, અહર્નિશ છે સનાતન છે. અને સનાતનના સંસ્કાર ઉપર ન માત્ર ભારત, આ દુનિયા ટકી રહી છે. સનાતનના ધર્મના સંસ્કાર ઉપર ટકી રહી છે. અને એટલે જ પૂજ્ય સ્વામીજી કહેતા હતા કે યુવાનો છે એ ધર્મના સંસ્કાર તરફ વળે.
કારણ કે ડાયાબિટીસની દવા છે, બ્લડ પ્રેશરની દવા છે, સંસ્કાર મેળવવાની ક્યાંય દવા નથી બાપુ. એની ક્યાંય યુનિવર્સિટી નથી. એની યુનિવર્સિટી હોય ને તો એ અમારો આ નિર્દોષાનંદ આશ્રમ છે. ન્યા હવારે બાળક જાય, ન્યા હવારે યુવાન જાય અને મારા ગુરુદેવના ચરણોમાં વંદન કરે ને એટલે એને સમજણ પડે કે સામે મળતી મા દીકરી છે ને એની સામે કઈ દ્રષ્ટિથી જોવાય ને એની યુનિવર્સિટી એ નિર્દોષાનંદ આશ્રમની અંદર સ્વયં ગુરુજીની પ્રતિમા છે સાહેબ. અને એટલા માટે ગુરુજી જે કહેતા હતા એ વાત સાથે, એ વાતમાં મારો સુર પુરાવું છું. તડકો છે, ભાષણ અનેક પ્રકારનું કરી શકું, પરંતુ મારી પણ મર્યાદા સમજુ છું અને વર્ષો સુધી પ્રેક્ષક તરીકે તમારા જેવા બેઠા છે એવી રીતે બેસીને લોકોને સાંભળ્યા છે, એટલે તમારી પણ મર્યાદા સમજુ છું. હું આયોજકોનો આભાર માનું છું. સાવરકુંડલામાં આવા પ્રકારનો કાર્યક્રમ વર્ષમાં 2 કે 3 વખત આપણો આશ્રમ કરે છે, એક જનપ્રતિનિધિ તરીકે મારા માટે પણ ગૌરવની વાત છે. અને ગુરુદેવ, હું માગણ છું, માગવા માટે આવ્યો છું. ગુરુદેવ, તમારી પાસે પણ માગું છું, ન મારા માટે માગું, ન મારા પરિવાર માટે માગું. ગુરુદેવ, મારા વિસ્તારના 3 લાખ જનતા છે ને એની ચીર શાંતિ બની રહે, એ બધા જ હસતા રહે ને એવા આશીર્વાદ આપો કે સાવરકુંડલા લીલિયાના લોકો હંમેશા સુખ સંપત્તિનું શાંતિપૂર્ણ ઓમ શાંતિના જાપ સાથે એનો ઉપયોગ કરે અને સારી રીતે જીવી શકે એવા આશીર્વાદ અમારી જનતા માટે આપો. સાવરકુંડલા લીલિયાની એક જનપ્રતિનિધિ તરીકે આ માગવા માટે પણ આવ્યો છું. અને હું માનું છું કે ગુરુદેવની અમી દ્રષ્ટિને કારણે આપણો વિસ્તાર, આપણો જિલ્લો એમણે જે પ્રકારની પ્રગતિનો વેગ પકડ્યો છે, હું એમ માનું છું કે એમાં પણ ગુરુદેવની પ્રેરણા છે. ફરી એક વખત આયોજકોનો, વ્યવસ્થાપકોનો, ટ્રસ્ટીશ્રીઓનો મને અહીંયા બે શબ્દ બોલવા માટેનો અવસર આપ્યો, મારું પણ સન્માન કર્યું. હું એમ માનું છું કે મારું સન્માન નહીં, મારા આખા વિસ્તારનું આપે સન્માન કર્યું છે. એ બદલ નતમસ્તક વિનમ્ર ભાવે આપ સૌનો આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.